સુરતના ભટાર ખાતે અમરદીપ એપાર્ટમેન્ટની લિફ્ટમાં 12 વર્ષીય તરૂણનું માથું ફસાઈ જતા કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. તરુણ વેકેશનની રજા માણવા માટે મહિના પહેલા જ ઓરિસ્સાથી સુરત સંબંધીના ઘરે આવ્યો હતો, જ્યાં મોત થતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. નવી સિવિલ હોસ્પિટલ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ ઓરિસ્સા ગંજામનો વતની અને હાલ વેડરોડ ખાતે રહેમતનગરમાં રહેતા રામચંદ્ર શાહુ સંચા ખાતામાં નોકરી કરી વતન ખાતે રહેતા પરિવારનું ગુજરાન ચલાવે છે. રામચંદ્ર શાહુના સંતાન પૈકી રાકેશ વતનમાં ધોરણ 7માં અભ્યાસ કરતો હતો. મહિના પહેલા તે વેકેશનની મજા માણવા માટે વતનથી સુરત પિતા પાસે આવ્યો હતો. 2 દિવસ પહેલા રાકેશ ભટાર ખાતે આવેલા અમરદીપ એપાર્ટમેન્ટમાં રહેતા તેમના સંબંધીના ઘરે ગયો હતો. આ દરમિયાન સાંજના સમયે રાકેશ અમરદીપ એપાર્ટમેન્ટના ગ્રાઉન્ડ ફ્લોરથી લિફ્ટમાં સાતમા માળે જઈ રહ્યો હતો. રાકેશનું લિફ્ટમાં માથું ફસાઈ ગયું હતું, જેથી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. બનાવને પગલે ખટોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી, જ્યારે પરિવારે દીકરો ગુમાવતા શોકનો માહોલ છવાઈ ગયો હતો. સંબંધીએ જણાવ્યું હતું કે લિફ્ટ બંધ કરી નીચે રમતો હતો, પછી ઉપર આવવા માટે લિફ્ટનું બટન દબાવી દીધું હતું. ત્યારબાદ તે ગભરાઈ ગયો હશે અને નીચે જોવા જતાં માથું દબાઈ ગયું હોઈ શકે છે. ત્યારબાદ મારો દીકરો એની મમ્મીને બોલાવવા ગયો હતો અને મને જાણ થઈ, જેથી હું તાત્કાલિક ઘરે પહોંચ્યો હતો અને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લાવ્યા હતા, પરંતુ ત્યાં સુધીમાં તેનું મોત થઈ ચૂક્યું હતું. Bureau report, S24 news, Surat.